સામાજિક વનીકરણ રેન્જ આમોદના ઉપક્રમે સરભણ ગામે ખેડૂત શિબિર શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં તાલુકામાંથી મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા આ પ્રસંગે આવેલા મહેમાનો પ્રીતિબેન ખેડૂત અશોક પટેલ વેરચા ગામના આગેવાન કિરણ પટેલ સરભણના તુષાર પટેલનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કરાયું હતું ત્યારબાદ દીપ પ્રાગત્ય કરી શિબિરની શરૂઆત કરવામાં આવી હતી શિબિરમાં ખેડૂતોને નીલગિરી માંસ વાવવા માટે બિટગાર અનિલ પડિયાળ દ્વારા સમજણ આપવામાં આવી હતી આ પ્રસંગે પ્રજાપિતા બ્રહ્મકુમારી પ્રીતિબેને પોતાના વક્તવ્યમાં પર્યાવરણ બચાવવા ભાર મૂક્યો હતો અને બાળકના જન્મ પ્રસંગે તેમજ અન્ય પ્રસંગોએ વૃક્ષ વાવી તેનું જતન કરવા જણાવ્યું હતું પર્યાવરણને બચાવવા માટે વધુ વૃક્ષો વાવવા જણાવ્યું હતું આમોદ રેન્જ ફોરેસ્ટ ઓફિસર રમેશ સોહાણી ખેડૂતોને સરકાર દ્વારા વન વિભાગ તરફથી મળતા લાભો વિશે જાણકારી આપી હતી વીએમપી ન્યૂઝ થિંક પોઝિટિવ